સુરતના પાલનપુર કેનાલ રોડ એલપી સવાણી ચાર રસ્તા પાસેથી ગાયનું માથું મળી આવતા જીવદયા પ્રેમીઓ સહિત એફએસએલની ટીમ સાથે પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી. સુરતના માહોલને જાણે ખરાબ કરવાનું કાવતરું કરાયું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતના પાલનપુર કેનાલ રોડ પર એલપી સવાણી ચાર રસ્તા નજીકથી ગાયનું માથું મળી આવ્યું હતું, જેને લઈ જીવદયા પ્રેમી તથા એફએસએલની ટીમ સ્થળે દોડી ગયા હતા. તો લોકો પણ ગાયનું માથું મળ્યું હોવાની વાત ફેલાતા સ્થળે દોડી જતા ભીડ જોવા મળી હતી. પોલીસને જાણ થતાં પોલીસે સ્થળે દોડી જઈ એફએસએલની ટીમની મદદથી તપાસ હાથ ધરી હતી, તો જીવદયા પ્રેમીઓમાં ભારે રોષની લાગણી જોવા મળી હતી. હાલ તો પોલીસે સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી છે.
અ, સૂર્યમ સ્કાય અને રાજહંસ જે ગ્રીન્સ અ, પા- પાલનપુર એરિયા એલપી સવાણી રોડ નજીક જે વિસ્તાર છે ત્યાં એક અ, વાછરડાનું માથું જે મળી આવ્યું છે. તો પોલીસને જા- જાણ થતાં પાલ પીઆઈ તાત્કાલિક ત્યાં પહોંચી જઈ અને એ જે અ, વાછરડાનું માથું છે એ કબજે લઈ અને એફએસએલની ટીમ બોલાવી. અત્યારે એફએસએલની ચકાસણી અને જે ફરિયાદ જે છે અ, ગૌવંશને લગતી એ કરવાની તજવીજ ચાલુ છે. તે ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને તમામ ટીમો આ જે ગુનો છે ડિટેક્ટ કરવામાં લાગી ગઈ છે અને અ, નજીકના ભવિષ્યમાં ગુનો ડિટેક્ટ થઈ જશે અને આરોપીઓ ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.